નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News સેવન India. ધાંગધ્રાની શાક માર્કેટ પાસેથી એક મુસ્લિમ વ્યક્તિને પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું મળેલ, તે મૂળ માલિક હિન્દુ પરિવારને પરત કર્યું. ધાંગધ્રા શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યોને જીતી બતાવ્યા છે. એક રાણા પરિવારની દીકરી બા ધાંગધ્રા પિતાના ઘરે આવેલા હોય અને શાક માર્કેટ પાસે પાંચ તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયેલું હતું, ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક કરતા સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિને સોનાનું સાંકડું મળેલ હતું. તે સાંકડું આજે સિટી પીઆઈ એમયુ મશીની હાજરીમાં મૂળ માલિક હિન્દુ પરિવારને અંદાજિત પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવાર પરત કરી આપ્યું હતું, જેમાં માનવતાની એક મિસાલ કાયમ કરી હતી. ઘોર કળિયુગમાં નીતિ, સત્ય, પ્રેમ, લાગણી, શુદ્ધ આચરણ, ભાવ, દયા અને કરુણા, જેમાં ઝાલાવાડમાં આજે પણ અનેક કિસ્સાઓ એવા સામે આવે છે જ્યાં સાધારણ માનવીની માનવતા ઉપર ગર્વ થાય. માનવતામાં પ્રભુતાનો વાસ છે, પણ આ કળજુગમાં માનવતા દીવો લઈને ક્યાં શોધવા જવી એ જ મોટો પ્રશ્ન છે. ત્યારે ધાંગધ્રા શહેરમાં ફરી એકવાર માનવતાના નૈતિક મૂલ્યો જીતી બતાવ્યા છે. મેઘરાજસિંહ રાણા પરિવારની દીકરી બા ધાંગધ્રા પિતાના ઘરે આવેલ હોય અને શાક માર્કેટ પાસે પાંચ તોલા જેટલું સોનાનું સાંકડું પડી ગયેલું હતું, ત્યારે સલીમભાઈ ઘાંચીનો સંપર્ક થતા સોશિયલ મીડિયાના માધ્યમથી એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો, જે મેસેજ જોતા એક મુસ્લિમ વ્યક્તિ કાળુભાઈ એમજભાઈ સુમરાને સોનાનું કડું મળેલ આવેલ હતું ને સાંકડું અને સિટી પીઆઈ એમયુ મશીની હાજરીમાં મૂળ માલિક મેઘરાજસિંહ રાણા પરિવારને અંદાજિત પાંચ લાખની કિંમતનું સોનાનું સાંકડું મુસ્લિમ પરિવારે પરત કરી આપ્યું હતું. જેમાં સોનું પરત કર્યું ત્યારે સોનું જોતા તેની આંખોમાંથી હરખના આંસુ છૂટ્યા હતા. માનવતા એના નૈતિક મૂલ્યોમાં આજે પણ દરેક માણસમાં જીવે છે, પણ જરૂર છે માત્ર એને પ્રોત્સાહન આપવાની એમ બતાડતા આ કિસ્સામાં પ્રામાણિકતા સાથે માનવતાના દર્શન થયા હતા અને ધાંગધ્રા શહેરમાં હિન્દુ મુસ્લિમની એકતાને એક મિસાલ કાયમ કરી હતી. Reporter Mahesh Soni, News seven India, Dhrangadhra.
અ, સોળ તારીખે સાંજે સાડા ચારને સાડા ચાર પાંચ વાગ્યાની આસપાસ અ, મંદાકિની બા દશરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા. એમના પાસેનો સોનાનો સાંકળો જે હતો એ કોઈ કારણસર અ, તૂટી અને અ, શાક માર્કેટમાં પડી ગયેલો હતો, જેની જાણ તેમને થતાં અ, તેમને પોલીસ સ્ટેશન અને અ, બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીમભાઈ ઘાંચી કરીને એમને જાણ કરેલી. સલીમભાઈ ઘાંચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી, જે આધારે આ જે સાંકળો જે પડી ગયો હતો એ ધાંગધ્રાના જે અ, કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો. એમને જે શરૂઆતમાં તેમને સમજ્યો કે આ વસ્તુ ખોટી છે એમ સમજીને ઘરમાં પડી રહી હતી. પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક્ટ કરી અને આ જે અ, મંદાકિની બેન છે એમના ભાઈ મેઘરાજસિંહ દશરથસિંહ જાડેજાનો સંપર્ક કરી અને આ સાંકળો એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમને પરત આપવામાં આવેલો છે. કાળુભાઈ એક આ સારી ઈમાનદારી અને માનવતાની એક અ, અ, કામ કરેલું છે. અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી અ, જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનું અ, સારી રીતે અ, ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે.